નમસ્તે ખેડૂત મિત્રો, આજે તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસ વરિયાળીના વાહનની હરાજી આપણે જોઈ રહ્યા છીએ. હવે વરિયાળીના વાહનની આવક છે એકસો ને ચાલીસથી પચાસ વાહનની આવક છે બોટાદ માર્કેટિંગ યાર્ડ.
ભાઈ અગિયારસો, ભાઈ અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા, અગિયારસો, ભાઈ અગિયારસો, ભાઈ અગિયારસો રૂપિયા, ભાઈ અગિયારસો.
હાલો ભાઈ, અગિયારસો રૂપિયા.
હાલ ચંદુ અગિયારસો.
સુપર ભૈયા ભાઈ.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બારસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ભાઈ બારસો ને પિસ્તાલીસ હતો. ભાઈ બારસો ને પિસ્તાલીસ અજંતા કરો ભાઈ.
ચલો ભાઈ, સુપર સુપર ભૈયા ભાઈ,
ભાઈ બાર
સુપર ભૈયા ભાઈ.
ભાઈ બારસો રૂપિયા, બારસો રૂપિયા, બારસો. ભાઈ બારસો રૂપિયા, બારસો રમા. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચાવન રમા, પંચોતેર, એંસી, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પંચાણું, તેરસો.
સાહેબ લોકો મહેશભાઈ મંજીભાઈ ભૈયા.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પંચાણું. હાલ તેર પંચાણું. ભાઈ તેરસો પંચાણું રૂપિયા, પંચાણું અજંતા કરો ભાઈ.
તેરસો ને પંચાણું રૂપિયા અજંતા.
ભાઈ બારસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ. હાલ હાર્દિક તેર પચાસ. હે પંચાવન. હાર્દિક ઓલા ચંદુ હાથમાં જોઈ જાય ખરા આવું તારા તેરસો રૂપિયા. હાલો ભાઈ તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો પાકા. ભાઈ તેરસો કરી પચાસ.
તો પતાય પતા કહી દો, ભૂલ પડી જાય ભૂલ પડી જતી તમ તારે.
ભાઈ તેર પચાસ.
દસ બોરીનું છે ને ટ્રેક્ટર, વાંધો નહીં, હાલે.
ભાઈ તેરસો પચાસ રમા પંચાવન.
જીરા જેટલું નુકસાન ન જવાનું.
હાલે રમા પંચાવન, ચંદુ પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચૌદસો પાંચ.
હાય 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 હાય.
ભાઈ ચૌદસો પાંચ કરી દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ. ભાઈ ચૌદસો પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ અહીં લખો ભાઈ.
જીરા જેટલું તમારું જોખમ નથી.
આમાં એ વાત
આપણે બાર એમ જોખમ જોઈએ એલા સીધી.
ભાઈ ભાઈ બારસો,
એ એવું બધું ન ઉતાર્યું હો.
લે તમારું પેલા ભાઈ વિપુલભાઈ પોતે.
ભાઈ બારસો રૂપિયા, બારસો રૂપિયા, બારસો, બારસો. ભાઈ બારસો રૂપિયા, બારસો રૂપિયા, બારસો. હલે ચંદુ બારસો પચાસ રૂપિયા. ભાઈ પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રમા પચાસ.
કેટલા ને પચાસ?
અશ્વિનભાઈ બોટાદ અગિયાર પચાસ. ભાઈ અગિયારસો પચાસ રૂપિયા. ભાઈ પચાસ ચંદુ પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બારસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, વીસ રૂપિયા. વીસ, બારસો વીસ. ભાઈ બારસો વીસ. ભાઈ બારસો વીસ રૂપિયા. નેવું, પંચાણું, હા પંચાણું, અગિયાર પંચાણું બારસો બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ પાસઠ ભાઈ ચંદુ પાસઠ સિત્તેર ભાઈ સિત્તેર ભાઈ બારસો ને સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા ચંદુ કરો ભાઈ.
બીજું કઈ નહીં.
એ ચોરવીરા ચોરવીરા ભાઈ અગિયાર પચાસ ભાઈ અગિયારસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ
અગિયાર વાર થાય હો, સાની મિની બેન આપે છે.
ભાઈ અગિયારસો પચાસ રૂપિયા પચાસ હાલ તમે અગિયાર પચાસ ભાઈ અગિયારસો પચાસ રૂપિયા પચાસ ચંદુ અગિયાર પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું બારસો પાંચ દસ પંદર વીસ વીસ ભાઈ બારસો વીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ ભાઈ બારસો ચાલીસ રૂપિયા
અગિયાર વાર થાય. આવો જો ભાઈ. ચંદન પૂછો, મેન લાઈનમાં આવી જાવ.
બારસો ને ચાલીસ રૂપિયા.
આમાં પેલા ભાવ જોજો લખે એ રાજાભાઈ છે. ભાઈ અગિયારસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ ભાઈ અગિયાર પચાસ ભાઈ અગિયારસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ અગિયારસો ભાઈ અગિયારસો રૂપિયા આપણે ઈનું છે ને થોડું કવર વાળું અગિયારસો ભાઈ અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંચ્યાસી નેવું પંચાણું બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર સિત્તેર ભાઈ બારસો ને સિત્તેર રૂપિયા
નકરી કતાર છે ભાઈ. હજાર પચાસ પાકા આપડા. અગિયારસો કરા સાહેબ, કરા ભૂલ નહીં, ભાવમાં ભૂલ નહીં.
પંચોતેર.
પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બાર પંચાણું હા બારસો ને પંચાણું રૂપિયા
આ ખેડૂત છે બારસો પંચાણું વાળા.
ભાઈ હજાર રૂપિયા ભાઈ હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર ભાઈ એક હજાર ભાઈ હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર હાલ ચંદુ હજાર ભાઈ હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર રમા
બોડિયા બોડિયા
એક હજાર ભાઈ હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર રમા હજાર હા બાપા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી ભાઈ અગિયારસો પંચ્યાસી રૂપિયા પંચ્યાસી ચંદુ કરો ભાઈ.
અગિયાર પંચ્યાસી ચંદુ હંસરાજ.
ભાઈ બારસો બારસો રૂપિયા બારસો રૂપિયા બારસો
અગિયાર પંચ્યાસી ચંદુ હંસરાજ.
ભાઈ બારસો
કરે કરે અહીંયા અહીંયા કઈ ગણેશભાઈ માલણ પર લખો, ગણેશભાઈ માલણ પર.
ભાઈ બારસો રૂપિયા બારસો રૂપિયા બાર ચાલ પૂરા બારસો ચંદુ બારસો
અલે એકડો કરજે દિલીપ, એમાં એકડો.
પચાસ પચાસ ભાઈ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ એંસી પંચ્યાસી પંચ્યાસી ભાઈ બારસો પંચ્યાસી રૂપિયા પંચ્યાસી અજંતા કરો.
અરે બોડિયા સુપર બોડિયા બોડિયા.